ગુજરાતમાં અવારનવાર એરપોર્ટ, મોલ સહિતની જગ્યાએ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યાના ઈમેલ મળવાની ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે 11 એપ્રિલને રાજકોટ, પાટણ બાદ વડોદરા જિલ્લા કલેક્ટર કચેરીની ઈમેલ થકી બોમ્બની ઉડાવી દેવાની ધમકી મળી, જેમાં બપોરે 3 વાગ્યા સુધી કલેક્ટર કચેરીમાં બ્લાસ્ટ થવાની શક્યતા દર્શાવવામાં આવી, જેને લઈને બંને કલેક્ટર કચેરીએ પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. આ ઉપરાંત crime branch, SOG, dog squad અને બોમ્બ સ્ક્વોડ પણ ઘટના સ્થળે પહોંચી અને તપાસ કરી રહી હતી.
પ્રાથમિક મેસેજ પ્રમાણે અહીંયા લગભગ 3 વાગ્યે આઉટલુકના ડોમેન પરથી એક એક્સટર્નલ મેસેજ આવેલો હતો અને જેમાં કલેક્ટર કચેરીમાં આરડીએક્સ અને બીજા એક્સપ્લોઝિવ્સ છે એવો એક મેસેજ હતો અને જેની જાણ અમને કલાક 6:00 વાગે, 6:30ની આજુબાજુ કંટ્રોલ રૂમમાં જાણ કરવામાં આવી હતી અને તરત જ એના પીઆઈ, એના એસીપી, ઝોન સાહેબ અને અમારી જે બીડીએસ અને એસઓજીની ટીમ, ડોગ સ્ક્વોડ અહીંયા પહોંચેલી હતી અને અત્યારે અહીંયા તપાસ ચાલુ છે.
સર, અત્યાર સુધી કોઈ શંકાસ્પદ વસ્તુ આપણા હાથે?
હા, અત્યાર સુધી જે ડોગ સ્ક્વોડ તપાસ કરી રહી છે, અત્યાર સુધી કોઈ પણ વસ્તુ એવી શંકાસ્પદ વસ્તુ મળી આવેલી નથી.
સર.
સેમ કન્ટેન્ટવાળો મેલ આવેલો હતો તેવી રીતની વાત અત્યારે વહેતી થઈ છે, શું કહેશો?
આ જે ગઈકાલે જીઆઈપીસીએલની જે કંપની છે એમાં જે મેસેજ આવ્યો હતો એવો સેમ કન્ટેન્ટનો મેસેજ છે, તપાસ કરી છે.
ખાસ કરીને વાત કરીએ સાહેબ, તો આ તો ગતરોજની વાત છે, આજે મોડેથી એ મળ્યો છે, કેવી રીતે આ જાણ થઈ એટલે?
આજે 3 વાગે એક મેસેજ આવ્યો હતો કલેક્ટર કચેરીમાં અને કલેક્ટર કચેરીએ પછી અમને 6 એક વાગે જાણ કરી, વેરીફાઈ કરીને 6 એક વાગે જાણ કરી અને અમારી ટીમ અહીંયા આવી અને આ તપાસ કરી રહી છે.
Vijay Chauhan, Divyang news, Vadodara.